ભારતીય બેન્કોમાં લોન નહીં ચૂકવનાર ઇરાદાપૂર્વક ડિફોલ્ટર્સનો ચોંકાવનારો આંકડો સામે આવ્યો છે. સંસદમાં જાહેર થયેલા આંકડા અનુસાર દેશમાં 1600થી વધુ એવા લોકો છે જેઓ લોન ચૂકવવા સક્ષમ હોવા છતાં જાણે જોઈને ચૂકવી રહ્યા નથી. આવા 1629 ડિફોલ્ટર્સે કુલ મળીને બેંકના 1.62 લાખ કરોડ દબાવી રાખ્યા છે. નાણામંત્રીએ જણાવ્યું કે આ તમામ ઇરાદાપૂર્વકના ડિફોલ્ટર્સ પર સરકાર કડક કાર્યવાહી કરી રહી છે. તેમને નવી લોન મળતી નથી, કેપિટલ માર્કેટમાં પ્રવેશ બંધ અને તેમના નામ દર મહિને ક્રેડિટ કંપનીઓને આપવામાં આવે છે. આશરે 9 ડિફોલ્ટર્સ તો એવા છે કે લોન લઈને વિદેશ ફરાર થઈ ગયા છે, જે કુલ 15,298 કરોડ બાકી છે. આમ ઇરાદાપૂર્વક ડિફોલ્ટર્સ દેશના નાણાકીય પ્રણાલી પર મોટું ભારણ બની રહ્યા છે. લોન લઈને ધંધો તો ચલાવ્યો, પરંતુ પરત આપવાના ઈરાદા વગર. તમને શું લાગે છે કે આવા લોકો સામે કેટલી કડક કાર્યવાહી થવી જોઈએ? કમેન્ટમાં જરૂર જણાવો.